પાટણના રાધનપુરને અલગ જિલ્લો જાહેર કરવાની માંગ ઉઠવા પામી છે. રાધનપુર ભાજપના ધારાસભ્ય લવિંગજી ઠાકોરનો મુખ્યમંત્રીને પત્ર, રાધનપુરને જિલ્લો જાહેર કરવામાં આવે. રાધનપુરને જિલ્લો બનાવવાની માંગ વર્ષોથી હોવાનો લવિંગજી ઠાકોરે પત્રમાં ઉલ્લેખ કર્યો છે. રાધનપુર આજુબાજુના તાલુકાઓમાં મધ્યમાં આવેલું છે. રાધનપુરને જિલ્લો જાહેર કરાય તો અનેક રાહત થશે તેવી પણ લવિંગજી ઠાકોરે પત્ર લખી મુખ્યમંત્રી સમક્ષ પોતાની માંગ રજૂ કરી છે. લવિંગજી ઠાકોરે મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી છે. રાધનપુરને જિલ્લો જાહેર થતાની સાથે આસપાસના તાલુકાના જે નાગરિકો છે, આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો છે, તેમને ચોક્કસથી રાહત થશે તેવો પણ પત્રમાં લવિંગજી ઠાકોરે ઉલ્લેખ કર્યો છે. અને રાધનપુરને જિલ્લો બનાવવાની માંગ વર્ષો જૂની હોવાનો પણ પત્રમાં ઉલ્લેખ છે. લવિંગજી ઠાકોરે મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી છે. રાધનપુરને જિલ્લો જાહેર થતાની સાથે આસપાસના તાલુકાના જે નાગરિકો છે, આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો છે, તેમને ચોક્કસથી રાહત થશે તેવો પણ પત્રમાં લવિંગજી ઠાકોરે ઉલ્લેખ કર્યો છે. અને રાધનપુરને જિલ્લો બનાવવાની માંગ વર્ષો જૂની હોવાનો પણ પત્રમાં ઉલ્લેખ છે.